ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યા છે. જી હા, રાજકોટ તાલુકા પોલીસે પીટી જાડેજાની ધરપકડ કરી હતી. પીટી જાડેજાને સાબરમતી જેલમાં રાખવામાં આવ્યા છે. ક્ષત્રિય આગેવાનો પોલીસ સ્ટેશને મોટી માત્રામાં એકત્ર થઈ ગયા હતા, ત્યારે કિન્નાખોરી રાખીને ધરપકડ કરાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે બે દિવસ પૂર્વે રાજકોટમાં અમરનાથ મંદિરમાં આરતી કરવા જેવી બાબતે બોલાચાલી થતાં ધમકી આપવામાં આવી હોવાના આક્ષેપ સાથેની ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી, જે બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે.
ખોટી રીતે મારા ફાધરને અત્યારે પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. સામાન્ય કલમ છે, બરાબર છે, અને આ કોઈ સામાન્ય કલમ દ્વારા કોઈ ટેબલ જામીન છે, બરાબર. છતાં પણ આ લોકોએ કિનાખોરી રાખીને અમને ગુમરાહ કરીને ત્રણ ચાર કલાકથી બેસાડેલા અને સવારે અમને જવાબ દેવા માટેની નોટિસ પાઠવેલી અને રાત્રે ઘરેથી જ અમને સમય પહેલાં ધરારથી અમને ઉપાડી ગયેલા, બરાબર છે, મારા ફાધરને કે ભાઈ તમે આવવું જ પડશે, એમાં નહીં ચાલે, તમે દસ મિનિટમાં છોડી દેશું એવું કરીને અમને અહીં લઈ અને પછી આવી કાર્યવાહી ધરારથી કરીને પાસા હેઠળ ધકેલા છે.
દસ પંદર પોલીસવાળા આવી અને પીટી જાડેજાને તાત્કાલિક કોઈ કારણસર ધરપકડ કરી ગયા છે. ધરપકડ કરીને સીધા તાલુકા પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. તાલુકા પોલીસ સ્ટેશને બધા જ હાજર હતા, અ, તમામ પોલીસ સ્ટાફ. અને અહીંયા બોલાવીને એમને અમને એવું લાગે છે કે અત્યારે એમને પાસા કર્યા છે, અમદાવાદ સાબરમતી મોકલ્યા છે. અને આ બધું એક ષડયંત્ર હોય અથવા પ્રી પ્લાન હોય એવું લાગી રહ્યું છે મને.
કઈ કલમો લગાડવામાં?
અ, કલમો આ છે ને પાસા એક છે, એન્ટી સોશિયલિસ્ટ એક્ટ.